આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન અંતર્ગત મુન્દ્રાના રોટરી હોલ ખાતે મુન્દ્રા બારોઈ નગરપાલિકા, મુન્દ્રા શહેર ભાજપ, મુન્દ્રા શહેર યુવા ભાજપ અને નવજીવન ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે મુન્દ્રા સ્વદેશી દિવાળી મેળાનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું. મેડ ઇન મુન્દ્રા, લોકલથી ગ્લોબલ સુધીના ધ્યેય સાથે યોજાયેલા આ મેળાને નગરજનોનો ઉત્સાહપૂર્ણ પ્રતિસાદ મળ્યો હતો, જેનાથી સ્થાનિક કારીગરો અને મહિલા ઉદ્યોગ સાહસિકોને મોટું પ્રોત્સાહન મળ્યું. ગુરુવારના રોજ સવારે 10થી સાંજે 7 વાગ્યા સુધી યોજાયેલ આ મેળામાં 30 જેટલા વ્યવસાયિકોએ ભાગ લીધો હતો, જેમણે હાથથી બનાવેલી વિવિધ સ્વદેશી વસ્તુઓ પ્રદર્શિત કરી હતી. મેળામાં હેન્ડમેડ દીવડા, રંગોળી, રમકડા, મોતીવર્ક, ભરતગૂંથણના નમૂના, મીઠાઈઓ, ચોકલેટ, હર્બલ, આયુર્વેદિક અને ઓર્ગેનિક પ્રોડક્ટ્સ જેવી અનેક વસ્તુઓનું વેચાણ થયું હતું. આયોજકો દ્વારા મેળામાં ભાગ લેનાર તમામ વ્યવસાયિકોને વિનામૂલ્યે સ્ટોલ પૂરો પાડવામાં આવ્યા હતા અને ભાગ લેવા બદલ પ્રમાણપત્ર આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ સફળ આયોજન લોકલ ફોર ગ્લોબલના સૂત્રને મુન્દ્રામાં મૂર્તિમંત કરનારું બની રહ્યું. નગરજનોની માંગણીને ધ્યાનમાં રાખીને આયોજક સંસ્થાઓ દિવાળી પૂર્વે વધુ એક સ્વદેશી મેળાનું આયોજન કરીને સ્થાનિક સ્વદેશી વસ્તુઓના ઉત્પાદકોને બળ પૂરું પાડે તેવી લોકમાંગ છે.